વલસાડના નંદાવલાની યુવતી બ્યુટી પાર્લર જાઉં છું કહી નીકળી પરત ન ફરી. વલસાડ તાલુકાના નંદાવલા ગામમાં શિવપૂજા રો હાઉસ સોસાયટીમાં રહેતા દગડુ રઘુનાથ પવાર, મૂળ રહેવાસી મહારાષ્ટ્રની એકવીસ વર્ષીય દીકરી પ્રિયંકા પવાર રાબેતા મુજબ તારીખ પચીસ મે બે હજાર ચોવીસના રોજ બપોરે બે વાગ્યે ગુંદલાવના દયાલનગર ખાતે આવેલ રૂબી બ્યુટી પાર્લરમાં કામ શીખવા માટે ગઈ હતી. નિત્યક્રમ મુજબ પ્રિયંકા સાંજે સાડા પાંચ વાગે છૂટીને ઘરે આવી જતી હોય છે, પણ તે દિવસે મોડી સાંજ સુધી ઘરે પરત ફરી ન હતી. તેનો મોબાઈલ પણ સ્વિચ ઓફ આવતો હતો, જેથી પરિવારજનોએ રૂબી બ્યુટી પાર્લરમાં ફોન કરી પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે પ્રિયંકા પાર્લરમાં આવીને બપોરે ત્રણ વાગ્યે ઘરે જવાનું કહી રજા લઈને નીકળી ગઈ હતી. બાદમાં પરિવારજનોએ આસપાસમાં તેમજ સગા સંબંધીઓને ત્યાં પણ તપાસ કરી હતી, પરંતુ કોઈ ભાળ મળી ન હતી. જેથી પિતા દગડુ પવારે વલસાડ રૂરલ પોલીસ મથકે જાણ કરી દીકરી ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. જે કોઈને પણ તેની ભાળ મળે તો વલસાડ રૂરલ પોલીસ મથકે જાણ કરવા જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.